નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના કોડીનાર સુત્રાપાડા હાઈવે નજીક રાખેજ ગામ નજીક હાઈવે પર ઇકો અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાવાની ઘટના સામે આવી છે. ગીર સોમનાથના કોડીનાર સુત્રાપાડા હાઈવે પર અકસ્માત સર્જાવાની ઘટના સામે આવી છે, જેમાં સુત્રાપાડાના રાખેજ ગામ નજીક હાઈવે પર ઇકો અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત જોવા ઉભેલા લોકો પર ટ્રક પલટી મારતા દુર્ઘટના સર્જાઈ હતી. અકસ્માતે 7થી વધુ લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે, જ્યારે બે લોકોના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા છે. સુભાષભાઈ પરમાર અને બાલુભાઈ કાળોતરાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે, તો જેમાં તમામ ઈજાગ્રસ્તોને કોડીનાર હોસ્પિટલ ખાતે ખસેડાયા છે. સુત્રાપાડા પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
જી, આપનો પરિચય?
મારું નામ કરશનભાઈ રાણાભાઈ કામડિયા, ગામ કણઝોતર.
કરશનભાઈ, વાત કરવામાં આવે તો આ બનાવ કેવી રીતે બન્યો, કેટલા વાગે બન્યો હતો?
આ બનાવ સાહેબ એવી રીતના બેનો કરે, પહેલાં આના આગલે અડધી કલાક પહેલાં એક ઇકો ગાડી હતી અને બાઇક હતી, એ એક્સિડન્ટ બન્યું. પહેલાં બાઇક પણ લઈ ગયું, એને 108માં શિફ્ટ કર્યા, પછી પાછા જે ગાડીમાં તેને શિફ્ટ કર્યા. એના માટે લોકો બધી એકબીજા જોવા આવ્યા અને એમાં ટ્રેક્ટર હતું, ટ્રેક્ટરને પાછળથી ટ્રક મેરો ઠૂહો, યુવાળા હતા એ બે જણા માથે ટ્રક પડી ગયો.
કયું ગામ છે ને?
ગામ છે રાખેશનું ફાટક ને સુત્રાપાડા કોડિયાર હાઈવે રોડ.
કયું ગામ છે આ?
કણસો, આ રાખેશનું ફાટક છે ને કણસોતર ગામ છે.
અચ્છા, તમે સ્થળ ઉપર પહોંચ્યા હતા, કેવી રીતે આખો ઘટનાક્રમ બન્યો હતો?
આવી રીતના જ બેન કે ભાઈ અહીંયા જે માણસો જોવાળા હતા, એક્સિડન્ટ ઓલા ઇકો ગાડી ગયું ને પેલા આગળ, એને જોવા માટેના કે માણસો ભેગા જ હતા.
કેટલા લોકોની ઈજા થઈ છે?
બીજા લોકો તો બે ચાર, જે તો 7 ને થઈ.
કોઈને મોત થયા છે?
હા, બે એક્સપાયર થઈ ગયા.
Mahesh Doda, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.